જય શ્રી રામ મિત્રો, welcome to Virat restaurant non veg. ને મિત્રો, આજે આપણે વાત કરવાના છે નોનવેજ વિશે, તો કન્ટિન્યુ. તો મિત્રો, શું તમારે એવડા એવડા ઝીંગા ખાવા છે, આવડા આવડા અડદિયા ખાવા છે અને આવડી આવડી શેરમાઈ ખાવી છે અને આનાથી પણ મોટી પાપલેટ ખાવી છે, આવડી આવડી એ પણ? તો મિત્રો, નોનવેજમાં આપણી હોટલમાં મળશે ઝીંગા, પાપલેટ, સુરમાઈ, સાપરી, અડદિયો, રાજા મચ્છી, ચિકન, બોઇલર ચિકન. અને મિત્રો, નોનવેજમાં તો તમને મેં દેખાડ્યું એટલું હાજરમાં હોય અને તમારે જે પણ ખાવું હોય અને તે અમારી હોટલે ન હોય તો આ નંબર ઉપર કોલ કરીને તમે તે મચ્છી મગવી શકો છો. તો મિત્રો, આ બધું ખાવું હોય તો ક્યાં આવવાનું છે ખબર છે? સોમનાથ રોડ ઉપર વિરાટ રેસ્ટોરન્ટ, અળવીના પાટીએ આવી જાઓ. ધમાકેદાર આપણે લઈને આવી ગયા છે હરેશભાઈ. તો મિત્રો, ખાવું હોય તો આવી જજો વિરાટ રેસ્ટોરન્ટ નોન વેજમાં.